જય માતાજી દોસ્તો, ફરી એક વિડીયોમાં આપણે ફરીથી આવી ગયા છે. મારી મગફળીને આજે એક મહિનો થઈ ગયો છે. મગફળી કેવી છે વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે મગફળી કેવી છે. આજે મગફળીને એક મહિનો થઈ ગયો કમ્પ્લીટ. જો જરા બી નિંદામણ નથી અંદર, મગફળી બી મસ્ત છે. એક મહિનો થઈ ગયો છે. આ એક મહિનાની મગફળી છે આજે. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મિની બ્લોગ, કિસાન બ્લોગ, થોડો સપોર્ટ કરો. જય માતાજી. આ દવા નાખી રહ્યો છે મગફળીમાં.